નમસ્કાર મિત્રો, પરિવારજનો અને વડીલો, આપના ચરણોમાં નમન. હું આપની સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું શ્રીમદ ભગવદ્ ગીતાના 18 અધ્યાય ગુજરાતીમાં અને તે પણ સંવાદ સાથે. આજનો આપણો ભગવદ્ ગીતાનો 14મો અધ્યાય ત્રિગુણ વિભાગ યોગ. તો ચલો શરૂ કરીએ. અધ્યાય 14 ત્રિગુણ વિભાગ યોગ. 13મા અધ્યાયમાં ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞના લક્ષણો બતાવી તે બંનેના જ્ઞાનને જ જ્ઞાન કહ્યું છે. તેમજ ક્ષેત્રનું સ્વરૂપ, સ્વભાવ, વિકાર તથા તેના તત્વોની ઉત્પત્તિ, ક્રમ વગેરે વર્ણવ્યું. પછી 20મા શ્લોક સુધી પ્રકૃતિ પુરુષના પ્રકરણોના આરંભ કરી ત્રણેય ગુણોને પ્રકૃતિથી ઉત્પન્ન થનારા કહ્યા છે. પછી 22મા શ્લોકમાં એ વાત પણ કહી કે પુરુષને ફરી ફરી સારી અથવા અધમ યોનિઓનું જન્મ પામવાનું કારણ ગુણોનો સંગ જ છે. હવે તે સત્વ, રજસ અને તમસ એ ત્રણેય ગુણોના જુદા જુદા સ્વરૂપ કયા છે, જીવાત્માને શરીરમાં તે કેવી રીતે બાંધે છે, કયા ગુણના સંગથી કઈ યોનિમાં જન્મ છે, ગુણોથી છૂટવાના ઉપાયો કયા છે, ગુણોથી છૂટેલા પુરુષના લક્ષણ તથા આચરણ કેવા હોય છે, એ સર્વ બાબતો જાણવાની સ્વાભાવિક ઈચ્છા થાય છે. તેથી એ વિષયને સ્પષ્ટ કરવા 14મા અધ્યાયનો આરંભ કરે છે. 13મા અધ્યાયમાં વર્ણવેલા જ્ઞાનને વધુ સ્પષ્ટ સમજાવવા માટે ભગવાન શ્રી કૃષ્ણ 14મા અધ્યાયના પહેલા બે શ્લોકમાં જ્ઞાનનું મહત્વ સમજાવી ફરી તેનું વર્ણન કરવાની પ્રતિજ્ઞા કરે છે. ત્યારે ભગવાન કહે છે, સર્વ જ્ઞાનોમાં જે ઉત્તમ જ્ઞાન છે, જેને જાણીને મુનિજનો અહીંથી આ સંસારમાંથી મુક્ત થઈ પરમ સિદ્ધિને પામ્યા છે, તે જ્ઞાન હું તને ફરીથી કહીશ. આ જ્ઞાનનો આશ્રય લેવાથી જેઓ મારા સ્વરૂપમાં પામ્યા છે તેઓ સંસારની ઉત્પત્તિ વખતે પણ જન્મ પામતા નથી અને પ્રલયકાળે તેમને કશી વ્યાકુળતા થતી નથી. હે ભારત, મારી અવ્યક્ત પ્રકૃતિ સર્વભૂતોની યોની ઉત્પત્તિ સ્થાન છે. તેમાં હું ચેતના અંશરૂપી ગર્ભ મૂકું છું, તેનાથી સર્વભૂતોની ઉત્પત્તિ થાય છે. હે કુંતીપુત્ર, સર્વયોનિમાં જે શરીર ઉત્પન્ન થાય છે તેમની માતા મહત બ્રહ્મરૂપ મૂળ પ્રકૃતિ છે અને હું બીજ સ્થાપન કરનાર પિતા છું. હે મહાબાહો, પ્રકૃતિથી ઉત્પન્ન થતા સત્વગુણ, રજોગુણ અને તમોગુણ એ અવિનાશી જીવાત્માને દેહમાં બાંધે છે. હે નિષ્પાપ, તેમાં સત્વગુણ નિર્મળ હોવાથી બુદ્ધિને પ્રકાશ આપનાર અને દોષરહિત છે. તે સુખ તથા જ્ઞાનના સંગથી જીવને બાંધે છે. હે અર્જુન, રાગરૂપ રજોગુણ તૃણા અને આસક્તિથી ઉત્પન્ન થાય છે. તે જીવનને કર્મોની સાથે બાંધે છે. હે ભરતવંશી, સર્વજીવોને મોહ પમાડનાર તમોગુણને અજ્ઞાનથી ઉપજેલો તું જાણ. તે પ્રમાદ, આળસ અને નિંદ્રા વડે જીવનને બાંધે છે. હે ભારત, સત્વગુણમાં સુખમાં અને રજોગુણ કર્મમાં જોડે છે, પણ તમોગુણ જ્ઞાનને ઢાંકી દઈ પ્રમાદમાં જોડે છે. હે ભારત, રજોગુણ તથા તમોગુણને દબાવી સત્વગુણ વધે છે. સત્વગુણ અને તમોગુણને દબાવી રજોગુણ વધે છે. તેમજ સત્વગુણ તથા રજોગુણને દબાવી તમોગુણ વધે છે. જે સમયે આ દેહમાં અંતઃકરણ અને ઇન્દ્રિયોરૂપી દ્વારોમાં જ્ઞાન અને વિવેક પ્રગટે છે ત્યારે સત્વગુણની વૃદ્ધિ થયેલી જાણવી.
હે ભરતશ્રેષ્ઠ, રજોગુણ વધ્યો હોય ત્યારે લોભ, પ્રવૃત્તિ, સકામ ભાવથી કર્મોનો આરંભ, અશાંતિ અને ભોગોની ઈચ્છા ઉપજે છે. હે કુરુનંદન, અપ્રકાશ, કર્તવ્ય કર્મો, અપ્રવૃત્તિ અને પ્રમોદ તેમજ મોહ આ તમોગુણ વધ્યો હોય ત્યારે ઉપજે છે. જ્યારે સત્વગુણની વૃદ્ધિ થઈ હોય ત્યારે દેહધારી મનુષ્ય મૃત્યુ પામે તો ઉત્તમ જ્ઞાનીઓના નિર્મળ લોકને પામે છે. રજોગુણમાં મૃત્યુ પામીને કર્મ અને આસક્તિવાળા લોકોમાં જન્મે છે અને તમોગુણમાં મૃત્યુ પામનાર પશુ, પક્ષી, સ્થાવર આદિ મુઠ્ઠીઓનીમાં જન્મ પામે છે. વિદ્વાનો સાત્વિક કર્મનું ફળ સાત્વિક અને નિર્મળ કહે છે, પરંતુ રાજસ કર્મનું ફળ દુઃખ અને તામસનું કર્મનું ફળ અજ્ઞાનને કહે છે. સત્વગુણથી જ્ઞાન, રજોગુણથી લોભ અને તમોગુણથી પ્રમાદ, મોહ અને અજ્ઞાન ઉપજે છે. સત્વગુણમાં રહેલા ઉચ્ચ ગતિમાં જાય છે, રજોગુણીઓ મધ્ય મનુષ્યલોકમાં રહે છે અને અધમ તમોગુણની વૃત્તિમાં રહેલા નીચે અધોગતિમાં જાય છે. જ્યારે દ્રષ્ટા જીવ ત્રણ ગુણો વિના બીજો કોઈ કર્તા નથી એમ જુએ છે અને પોતાને ગુણો પર રહેલો જાણે છે ત્યારે તે મારા સ્વરૂપે પામે છે. મનુષ્ય આ શરીરને ઉત્પત્તિના કારણરૂપી ત્રણ ગુણોને ઓળંગીને જન્મ, મૃત્યુ અને વૃદ્ધાવસ્થા અને દુઃખોથી મુક્ત થઈ અમરપણાનો અનુભવ કરે છે. ત્યારે અર્જુન કહે છે, આ ત્રણ ગુણોથી પર થયેલા મનુષ્યના કેવા લક્ષણો હોય છે, તેનો આચાર કેવો હોય છે તથા કયા ઉપાયથી મનુષ્ય આ ત્રણ ગુણોને પાર કરી થઈ શકે છે? ત્યારે ભગવાન કહે છે, હે અર્જુન, જે મનુષ્ય સત્વગુણ, રજોગુણ અને તમોગુણથી થનારા પ્રકાશ, પ્રવૃત્તિ અને મોહનને પ્રવૃત્ત થતા તેમજ દુઃખદાયી માની દ્વેષ નથી કરતો અને નિવૃત્ત થતા તેમને સુખદાયી માની તેમની ઈચ્છા કરતો નથી અને ઉદાસીન તટસ્થની પેઠે સ્થિર રહે છે, ગુણોથી વિચલિત થતો નથી, ગુણોને જ પોતાના કાર્યમાં વર્તે છે એમ માનીને સ્વસ્થ રહે છે, સ્વરૂપના ભાનમાંથી ખસતો નથી, સુખ દુઃખને સમાન સમજે છે, માટી, પથ્થર તથા સોનું જેને મન સમાન છે તથા પ્રિય અને અપ્રિયમાં, નિંદા અને સ્તુતિમાં, માન અને અપમાનમાં તથા શત્રુપક્ષ અને મિત્રપક્ષમાં જે સમભાવ વર્તે છે અને બધા કર્મોમાં કર્તાપણાના અભિમાનથી રહિત છે તે મનુષ્ય ત્રણેય ગુણોથી પર થયેલો ગુણાતીત કહેવાય છે. જે મનુષ્ય એકનિષ્ઠ ભક્તિયોગ વડે મને સેવે છે તે આ ત્રણ ગુણોની સારી રીતે પર થઈ બ્રહ્મભાવને પામવા યોગ્ય બને છે. આ બ્રહ્મની સ્થિતિ હું છું, અવિનાશી મોક્ષનું સ્વરૂપ હું છું અને સનાતન ધર્મનો તથા અખંડ આનંદનો આશ્રય પણ હું છું. આ પ્રમાણે ઉપનિષદ, બ્રહ્મવિદ્યા તથા યોગશાસ્ત્ર રૂપી શ્રીમદ ભગવદ્ ગીતામાં શ્રી કૃષ્ણ તથા અર્જુનના સંવાદ વિશે ત્રિગુણ વિભાગ યોગ નામનો 14મો અધ્યાય અહીં સંપૂર્ણ થાય છે.